જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ઠંડીમાં ગરમા ગરમ ચા સાથે ખાવાની મજા આવી જાય એવી લીલા વટાણાની પૂરી. આ પૂરી ખાવામાં એટલી સરસ લાગે છે, તમારી સવારની ભાગદોડમાં તમે આ પૂરી ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે બનાવીએ બધાને ભાવતી એવી આ લીલા વટાણાની પૂરી. આ પૂરી બનાવવાનું શરૂ કરીએ. વટાણાની પૂરી બનાવવા માટે આપણે એક વાટકી જેટલા લીલા વટાણા લઈશું, તેને આપણે મિક્સર જારમાં નાખીશું. એક ઇંચ આદુનો ટુકડો નાખીશું, પાંચથી છ લીલા મરચાં નાખીશું. તમારે કેટલી તીખી કે મોળી બનાવવી હોય એ રીતના તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. તો હવે આપણે થોડું પીસી લઈશું. તો આ રીતના અધકચરું પીસાઈ જાય પછી તેની અંદર આપણે લીલા ધાણા નાખીશું, લીલું લસણ નાખીશું. તો ધાણા અને લસણ બંને થઈ એક વાટકી જેટલું છે. તો હવે આપણે થોડું પાણી નાખીશું એટલે આપણી પેસ્ટ એકદમ સરસ ફાઇન બનીને તૈયાર થઈ જાય. તો આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે જે વાસણની અંદર લોટ બાંધવાનો છે તે વાસણની અંદર આપણે આ પેસ્ટને કાઢી લઈશું. પેસ્ટ આપણે કાઢી લીધી છે. હવે આપણે તેની અંદર હિંગ નાખીશું. તમે વટાણાની પૂરી બનાવતા હોય એટલે તમારે હિંગ નાખવાની, એટલે તમને ગેસની તકલીફ ના થાય. અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી હવે તેની અંદર આપણે ઘઉંનો બે કપ લોટ નાખીશું, બે વાટકી લોટ નાખીશું અને બધું બરાબર મિક્સ કરીશું. આપણે ગ્રેવીની અંદર બે ચમચી જેટલું પાણી નાખ્યું છે અને ગ્રેવી પણ આપણી એકદમ સરસ ઢીલી છે, એટલે આપણે જોને જરૂર લાગશે તો જ આપણે પાણીનો ઉપયોગ કરીશું. આમ તો આ ગ્રેવીની અંદર જ સરસ લોટ બંધાઈ જશે, એટલે જરૂર પડે તો જ તમારે પાણીનો ઉપયોગ કરવાનો. તો આપણે એકથી બે ચમચી જેટલું પાણીની જરૂર પડશે, એટલે આપણે થોડું પાણી નાખીશું.
આ લોટ તમારે થોડો કઠણ બાંધવાનો, તો જ તમારી પૂરી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે પાંચ મિનિટ માટે લોટને રેસ્ટ આપીશું. વધારે તમે આ લોટને રેસ્ટ નહીં આપવાનો, કારણ કે વધારે લોટને તમે રેસ્ટ આપશો તો એકદમ ઢીલો થઈ જશે અને પૂરી તમારી સારી નહીં બને. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈશું તો લોટ એકદમ સરસ આપણો સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેની એકદમ નાની નાની લુવા બનાવીશું. તમારે કેટલી કઈ સાઈઝની તમારે પૂરી વણવી હોય એ રીતના તમારે લુવા બનાવવાના. તો આ રીતના તમારે લુવા બનાવી લેવાના અને એક આપણે પાટલી ઉપર લુવો મૂકીને તેની આપણે પૂરી વણી લઈશું. પૂરી તમારે પતલી નથી વણવાની, થોડીક મીડિયમ રાખવાની, એટલે એકદમ સરસ પૂરી ફૂલે. તમે કોરો લોટ પણ લઈ શકો છો. તો આપણે આટલી મીડિયમ સાઇઝની પૂરી વણી લઈશું. તો પહેલાં તમારે બેથી ત્રણ પૂરી વણી લેવાની અને પછી તમારે એક સાથે નહીં તળવાની, આ રીતના બનાવી જવાનું અને તળે જવાનું, કારણ કે આ લોટ જલ્દી ઢીલો થઈ જાય છે. જ્યારે તમે પૂરી વણતા હો ત્યારે તમારે તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું, એટલે એક સાઈડમાં તમારું તેલ પણ સરસ ગરમ થઈ જાય. તો આપણે આ રીતના ત્રણ પૂરી વણી લીધી છે. હવે આપણે તેને તળી લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે ચેક કરીશું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને નાખીશું. આ રીતના એક સાઈડમાં પૂરી થઈ જાય એટલે તમારે તેને પલટાવી લેવાની. પૂરી આપણી બંને સાઈડમાંથી સરસ તળાઈ ગઈ છે. આ રીતે થોડી બ્રાઉન કલરની થાય એટલે તમારે પૂરીને કાઢી લેવાની. તો આપણે બીજી પૂરીને આ રીતના બનાવી જઈશું અને તળતા જઈશું. આ પૂરી ખાવામાં એકદમ સરસ લાગે છે અને જ્યારે તમે આ પૂરી તળશો એટલે તેની એકદમ સરસ સુગંધ આવશે, કારણ કે તેની અંદર આપણે લીલું લસણ અને જે ધાણા અને વટાણા નાખ્યા છે તેની એકદમ સરસ ફ્લેવર આવતી હોય છે અને આ ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. આ રીતના તમારે ઉલટ પુલટ કરીને એકદમ સરસ થોડી બ્રાઉન કલરની થાય એટલે તમારે પૂરીને કાઢી લેવાની. તો આપણે આ રીતના જ બધી પૂરીને તળી લઈશું.
તો આપણી બધી જ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ વટાણાની પૂરી. એકદમ સરસ તમે જોઈ શકો છો, ફૂલી ફૂલીને દડા જેવી આ પૂરી થઈ છે. તો શિયાળામાં તમે આ રીતના વટાણા વધુ પ્રમાણમાં મળતા હોય છે, તો તમે નાસ્તામાં આ રીતના પૂરી બનાવી શકો છો. આ પૂરી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના આ પૂરી ચોક્કસથી બનાવજો. એકદમ સરસ આપણી આ ફૂલેલી ફૂલેલી પૂરી બનીને તૈયાર થઈ છે અને એકદમ ઉપરથી ક્રિસ્પી અને સોફ્ટ આ પૂરી બની છે. તો આ પૂરી તમે ચા સાથે, દહીં સાથે કે બટાકાની સૂકી ભાજી સાથે ખાશો તો એકદમ સરસ લાગશે અને પૂરી એકદમ સરસ બનીને તૈયાર પણ થઈ ગઈ છે. અત્યારે શિયાળાની અંદર લીલા વટાણા ખૂબ જ વધુ પ્રમાણમાં મળતા હોય છે, તો તમે પણ આ જ રીતના હવે ઘરે નાસ્તા માટે લીલા વટાણાની આ પૂરી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને આ મારી રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.